આગળ વધીએ તો હાલમાં અમદાવાદ ખાતે સર્જાયેલી ગોઝારી પ્લેન દુર્ઘટનામાં બસો એકતાલીસ લોકોના દુઃખદ અવસાન થયા હતા, જેમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સામેલ હતા. ત્યારે તેઓના અવસાન મામલે પંજાબના નેતા રણજોતસિંહ સોઢી દ્વારા વિજયભાઈને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. તો બીજી તરફ પૂર્વ દંડક પંકજ દેસાઈ દ્વારા પણ આ મામલે દુઃખની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. ખરેખર આ ઘટના ખૂબ જ દુઃખદાયી છે, જેમાં અનેક લોકોના અવસાન થયા છે. ખૂબ જ નિખાલસ સ્વભાવ ધરાવનાર વિજય રૂપાણીના મોત અંગે પૂર્વ આઈએએસ એચ એસ પટેલે પણ આ ઘટનાને સમગ્ર રાજ્ય માટે દુઃખદ ગણાવી છે. તો આ તરફ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ સ્વર્ગીય વિજય રૂપાણીના નિવાસ સ્થાને પહોંચ્યા અને સાંત્વના પાઠવી હતી.
इलेक्शन हो रहा है, आपको सबको पता होगा, लुधियाना बाई इलेक्शन है। पहले रूपानी साहब ने पाँच तारीख की लंदन की टिकट बुक करवाई थी, परंतु इलेक्शन डिक्लेयर होने के बाद, उम्मीदवार डिक्लेयर होने के बाद उन्होंने अपना प्रोग्राम स्थगित कर दिया। फिर उन्होंने पाँच की की बजाय फ्लाइट बारह को कर ली। और मैं आपको बताना चाहता हूँ कि बारह तारीख को उन्होंने पहुँचना था और वहाँ लंदन में पंजाबी जो रहते हैं उन्होंने उनका आज रात का भोजन तय किया हुआ था। बहुत सारे मेहमान पंजाबी जो इकट्ठे हो गए, रूपानी जी को जो प्यार करते थे, उन्होंने उनके लंदन आने की खुशी में वहाँ पे भोजन रखा था, परंतु कुदरत को कुछ और ही मंजूर था। आज वो हमारे साथ नहीं रहे। इसके लिए बहुत बड़ा घाटा है और पंजाब के लिए ख़ास तौर पर। पंजाब के वो प्रभारी थे, पिछले कई सालों से पंजाब बीजेपी संगठन के लिए उन्होंने बड़ी कड़ी मेहनत की। गुटबंदी को पंजाब में उन्होंने ख़त्म किया। जैसे ही हमें कल पता चला, एक शॉकिंग न्यूज़ थी हमारे लिए।
ચીફ મિનિસ્ટર વિજયભાઈ રૂપાણી સાહેબ આપણી વચ્ચે રહ્યા નથી. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનના અનેક હોદ્દાઓથી માંડી અને સંગઠનના કાર્યકર્તા જોડે એમને કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ એમની ખૂબ સરસ કામગીરી રહી છે અને ત્યાર પછી એમને મુખ્યમંત્રી તરીકે પણ ગુજરાતમાં પાંચ વર્ષ શાસન કર્યું. એ દરમિયાન મને મુખ્ય દંડક તરીકે સાથે કામ કરવાનો અવસર મળ્યો. એમણે મુખ્યમંત્રી તરીકે સમગ્ર ગુજરાતના વિકાસને ધ્યાનમાં રાખી અને ખૂબ સરસ કામગીરી કરી છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં પણ ખૂબ સરસ એમણે કામગીરી કરી છે. અત્યારે વિજયભાઈ આપણી વચ્ચે રહ્યા નથી, એમના આત્માને શાંતિ આપે એવી પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું.
વિજયભાઈ પૂર્વ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યનું જે પ્લેન ક્રેશમાં જે અવસાન થયું છે તે સમગ્ર રાજ્ય માટે એક દુઃખદ ઘટના છે. વિજયભાઈ સાથેનો મારો નાતો હું કલેક્ટર રાજકોટ તરીકે હતો ત્યારે સંપર્કમાં આવ્યા હતા. ઘણા બધા એવા પ્રસંગો છે કે જે એના પહેલાં પણ જ્યારે મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશનમાં હતો, હું ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વડોદરા, ત્યારે એઝ એ નોન ઓફિશિયલ તરીકે પણ મળવાનું થતું હતું. ત્યાર પછી મ્યુનિસિપલ કમિશનર બરોડા હતો ત્યારે પ્રભારી મંત્રી હતા, એ તે વખતે ટ્રાન્સપોર્ટ મંત્રી શ્રી હતા. આમ તો સ્વભાવે એવું કહી શકાય કે રાજકારણની સાથે બ્યુરોક્રેટિકની સાથે એક ટીમની સાથે સંબંધો રાખીને કામ લેવું એ એક એમની આગવી કુનેહ હતી. અને આપણે સૌ જાણીએ છીએ કે જે કોરોના સમયગાળામાં એક ચેલેન્જિંગ ટાસ્ક હતું, એ ટાસ્ક બહુ જ સારી રીતે bureaucratic and as well as political executive સાથે એક સારી રીતે પાર પડેલું. એમના નિધનથી ગુજરાતને ચોક્કસ ખોટ પડી છે, પણ એમના કુટુંબીજનોને પણ જે એમની જે લોસ જે છે એ ભગવાન એમને એમના આત્માને શાંતિ આપે અને એમના કુટુંબીજનોને પણ આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.